નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/4/2025, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 435 રૂપિયા, ચણા 1040થી 1128, બાજરો 400થી 542, તુવેરની વાત કરીએ તો 1340થી 1490 રૂપિયા, અડદ 1100થી 1625, મગફળી ઝીણી 950થી 1042, મગફળી જાડી 970થી 1058, ધાણા 1300થી 1520, સોયાબીન 770થી 857, તલ 1500થી 2058. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4400 રૂપિયા, એરંડા 1100થી 1220, જુવાર 800થી 800 રૂપિયા, મગ 1200થી 1601, તલકાળા 4526થી 4526. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1455 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 740થી 1500 રૂપિયા, ઘઉં 300થી 511, ચણા 1050થી 1130, મગફળી ઝીણી 800થી 1100 રૂપિયા, મગફળી જાડી 800થી 1025, અજમો 1760થી 3500 રૂપિયા, એરંડા 1160થી 1196. તુવેરની વાત કરીએ તો 700થી 1410 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 55 રૂપિયાથી 300 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 4390 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 500થી 1330, ધાણા 900થી 1500 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 750થી ઊંચો ભાવ 1492 રૂપિયા, તલ સફેદ 1000થી 2166, તલ કાળા 2090થી 4830, ઘઉં 420થી 518, ઘઉં ટુકડા 412થી 735.
ચણા 800થી 1103. તુવેરની વાત કરીએ તો 800થી 1403 રૂપિયા. મગફળી જાડી 705થી 1092. લસણ 800થી 800 રૂપિયા. સોયાબીન 700થી 839. ધાણા 1010થી 1735. મેથી 600થી 1000 રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2850થી ઊંચો ભાવ 4610 રૂપિયા. વરિયાળી 700થી 1300 રૂપિયા. રાઈ 935થી 1155. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 426થી ઊંચો ભાવ 721 રૂપિયા. ઘઉં ટુકડા 431થી 701. કપાસ 1201થી 1516. મગફળી ઝીણી 751થી 1221. મગફળી જાડી 721થી 1311. કલંજી 2551થી 3501. એરંડા 1051થી 1236. તલકાળા 4411થી 5001. તલ 1551થી 2281. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4451 રૂપિયા. ધાણા 951થી 1951. ધાણી 1051થી 2101. મકાઈ 571થી 571. ડુંગળીની વાત કરીએ તો 96 રૂપિયાથી 261 રૂપિયા. ચણા 1011થી 1121. અડદ 1100થી 1671. મગ 1001થી 1541. તુવેરની વાત કરીએ તો 1041થી 1481 રૂપિયા. સોયાબીન 751થી 856. વાલ 451થી 1291. રાઈ 951થી 1051. ચણા સફેદ 1121થી 2311. રાયડો 1001થી 1041. લસણ 451થી 1351. વટાણા 811થી 1771. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.